Pavbhaji કે ભાજીપાવ આમ તો મહારાષ્ટ્રની ફેમસ વાનગી, પરંતુ હવે ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ભારતના રાજ્યોમાં પ્રચલિત છે.
આપણે આજે આવ્યા છે અસકથી મક્તમપુર જતા રોડ ઉપર આવેલી શીતલની પાઉંભાજી અને પુલાવ ખાવા માટે.
આમ તો પાઉંભાજી એટલે ટામેટા, લીલા વટાણા, બટાકા, કોબીજ, ફ્લાવર સહિતની શાકભાજીથી બનતું શાક, જેને પાઉં સાથે ખવાય. બાફેલા શાકભાજીના આ મિશ્રણમાં ઉમેરાય હળદર, મરચું, સ્વાદ અનુસાર મીઠું અને પાઉંભાજી મસાલો. પાઉંભાજીમાં ચીઝ પાઉંભાજી, કોલ્હાપુરી પાઉંભાજી અને અન્ય વેરાયટી ઉપરાંત ડુંગળી અને લસણ વગરની જૈન પાઉંભાજી પણ બને. બરાબર કાલવીને અને મેશ કરીને બનેલા આ મિશ્રણને તેલમાં શેકેલા વિવિધ પ્રકારના લીલા સૂકા મસાલા સાથે મિક્સ કરીને તૈયાર કરાય છે પાઉંભાજી.
ધાણા, જીરું, શિમલા, કાંદા, કાંદા, આ લીલું લસણ. હા,
તમારું નામ શું છે?
મારું નામ સીમા બારોટ છે.
બેન, તમે અહીંયા રેગ્યુલર આવો છો?
હા હા, હું રેગ્યુલર વર્ષોથી આવું છું. આઠેક વર્ષોથી આવું છું અહીંયા આગળ.
અને તમે અહીંયા કઈ ડીશ ખાવા બેસો છો?
અહીંયા આગળ હું મેનલી અમે લોકો પાવભાજી લેતા હોય છે. પાવભાજીમાં છોકરાઓને અહીંયાની પાવભાજી વધારે ભાવતી હોય છે. એમાં ડિફરન્ટ ટાઈપ્સ ઓફ પાવભાજી પણ આવતી હોય છે, જેવી રીતના Jain PavBhaji હોય છે અને અધર મસાલા પાવભાજી વગેરે હોય છે. અને એ રિઝનેબલ રેટ પર પણ મળતી હોય છે અને ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને સારા હોય છે. એટલે અહીંયા આ જગ્યાની પાવભાજી તમે ગમે ત્યારે ભરૂચ આવો તો I would suggest test કરજો.
કાજુ, મગજતરી, તલ, ખસખસ, શિંગદાણા એ બધું નાખ આમાં.
ગરમ મસાલો, ગરમ મસાલો આપણો પોતાનો, મરચું, આ મીઠું, સારી લાગેલી આદુ આદુ લસણની પેસ્ટ.
શીતલની પાઉંભાજીમાં રેશમ પટ્ટી અને કુમઠી મરચાંમાંથી તૈયાર કરાયેલી વિશેષ પ્રકારની પેસ્ટ ઉમેરવામાં આવે છે.
આજે લગભગ પંદર વીસ વર્ષથી હું પણ અહીંયા પાવભાજી ખાવા માટે આવું છું. પહેલાં નાનકડી દુકાન અને બહાર ઓટલા પર એ બનાવતા હતા, હવે થોડીક રેસ્ટોરન્ટ મોટું પણ કર્યું છે. એ જે પાવભાજી બનાવે છે ને એ એટલી બધી ટેસ્ટી હોય છે ને કે તમને ખાવાનું મન થાય, કારણ કે એની અંદર ખૂબ સારા પ્રકારના શાકભાજી, ઘેર જાતે બનાવેલો મસાલો, મગજતરી, કાજુ સહિતના સૂકા મેવાની પેસ્ટ અને ખાસ કરીને ઉપરથી લસણની તરી નાખે છે. આપણે હસીનભાઈ, આ ડીશ જે તમે પકડી એમાં શું છે?
આમાં સાહેબ આપણી સ્પેશિયલ, આમાં પાવભાજીમાં કોઈ તરી નથી નાખતું, આપણે પોતે કાજુ છે, મગજતરી છે, તલ છે, ખસખસ છે, સિંગદાણા છે, એવું બધું નાખીને આ સ્પેશિયલ આખી આ સોફ્ટ, જેનાથી ભાજી નાયલોન બને અને સારી બને. અને તમારે એમાં ભાજીમાં એકદમ અસલ કાજુ, મગજતરી, સિંગદાણાનું આખું આ ટેક્સચર છે. આ એ દરેક ભાજીમાં આવે સાહેબ. એ ભાજી તમારે કોઈ પચાસ રૂપિયાની, અરે સાઠ રૂપિયાની લઈ જાય કે બટરમાં લઈ જાય, આ આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. અત્યારે મેં ઓપન કરી દીધું, રિવીલ કરી.
તમે જોઈ રહ્યા છો Eat with Doctor Foodie. Like and share video, subscribe channel. કહેવાય છે કે અઢારસો પચાસના દાયકામાં મુંબઈની ટેક્સટાઇલ મિલોમાં કામ કરતા કામદારોને ભોજન કરવા માટે પૂરતો સમય મળતો ન હોય, તેઓ હલકો ખોરાક ખાવાનું ઈચ્છતા. પરિણામે રોટી અને ભાતનું સ્થાન પાવે લીધું અને તેની સાથે પીરસાયું મસાલેદાર શાક, જે ભાજી તરીકે ઓળખાયું. શીતલમાં તેના રેગ્યુલર ફૂડ લવર્સ તો આવે જ છે, પણ તેમની વાત સાંભળી નવા ફૂડ લવર્સ પણ અહીં આવતા રહે છે.
તમે કઈ ડીશ પાર્સલ કરાવી?
પાવભાજી.
હા, રેગ્યુલર આવો છો?
ના ના, ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ આવો. તમને અહીંયા કોઈ નામ સજેસ્ટ કર્યું કે ભાઈ તમને ખ્યાલ હતો કે અહીંયા મળે છે?
ના, કોઈ કાકા આગળ પૂછ્યું તો કે આગળ છે પાવભાજીવાળા, ત્યાં સારી બનાવે છે.
બહુમતી ફૂડ લવર્સ અહીંથી પાર્સલ બનાવી ઘેર લઈ જાય છે. જો કે અહીં બેસીને ખાવાની પણ સુવિધા ઉપલબ્ધ છે.
આપનું નામ શું?
મારું નામ છે કમાલભાઈ.
કમલભાઈ, આપ અહીંયા આજે આજે પાઉંભાજી ખાવા આવ્યા છો, એના વિશે થોડી વાત કરો ને.
કમાલભાઈ. આ પાવભાજી તો મારી એમ સમજી લો, મારી મારી ફેમિલીની ફેવરિટ છે સાહેબ.
અને તમે અહીંયા જ આવો છો?
ને અહીંયા જો ન હોય અને ગરમી કદાચ વધારે હોય, બાકી તો પહેલાં તો અહીંયા જ આવીએ સાહેબ. અહીંયાની દરેક વસ્તુ સારી એમ, આ સારો પુલાવ સારો, પણ આજે પાવભાજીની ઈચ્છા હતી.
તમે પાઉંભાજી ખાઓ છો, તમને ખ્યાલ આવે છે અંદર શું શું ઇન્ગ્રેડિયન્ટ છે?
પાવભાજીમાં એવરી દરેક સાહેબ લાગે એમ આપણને નેચરલ અંદર બધું લાગે કે ભાઈ અંદર બટાકા છે, અંદર કોબી, ફ્લાવર, આ તે દરેક આઈટમમાં તમને ટોટલ મિક્સ, મતલબ કે ભાજીનું આખું મિશ્રણ ખબર પડે.
મારું નામ હસીનભાઈ છે, હસીન બાપુ.
વસીમભાઈ, આ તમે જે શીતલ તમારી પાઉંભાજી ને પુલાવની જે રેસ્ટોરન્ટ છે, કેટલા વખતથી ચલાવો?
સાહેબ, મને હવે લગભગ પચીસ વર્ષ થઈ જશે. હું પચીસ વર્ષથી છું અહીંયા અને ખાસા વર્ષોથી પાવભાજી ને પુલાવ ને બધું ચાલુ છે. મારું ચાઇનીઝ પણ ચાલુ કર્યું છે ને સારું રિસ્પોન્સ છે. અને અમે આમાં આપણે બધે ટોટલ સારા ઇન્ગ્રીડિયન્ટ્સ અને બધું સારું એક નંબરનું જ વાપરીએ છીએ. આમાં મસાલો પણ આપણો પોતાનો સોલ મસાલા આખા ગરમ લાવીને, જાતે લાવીને એને ગ્રાઇન્ડ કરીને કરીએ છીએ. અને મરચાં પણ પેલી આખી રેશમ પટ્ટી ને કુમઠી આખી લાવીએ છીએ ને એની ચટણી બનાવીએ છીએ.
પાવભાજી ઝડપથી બને અને ગરમા ગરમ પીરસાય, વળી તેનો સ્વાદ પણ વિશિષ્ટ હોય. ભારતીય લોકોમાં અને ખાસ કરીને શહેરી સંસ્કૃતિમાં પાવભાજી લોકપ્રિય ફૂડ છે અને એટલે જ પાવભાજી રેસ્ટોરન્ટ અને લારી ઉપર ઠેર ઠેર મળી રહે છે.
એમાં છે તો સ્વાદ જ એવો છે કે આમ મજા આવે છે ખાવાની.
તમે આઠ વર્ષથી ખાવ છો, તો આઠ વર્ષમાં સ્વાદમાં કોઈ ફેર પડ્યો?
હા, ના, બિલકુલ નહીં, એક જ ક્વોલિટી.
એક સારો સ્વાદ. માનો કે હું તમને એમ કહું કે દસમાંથી આ ડીશને તમારે રેટિંગ આપવાની છે, તમે કેટલી રેટિંગ આપો?
તો હું દસમાંથી નાઇન પોઈન્ટ ફાઈવ આપીશ. ફાઈવ પોઈન્ટ ફાઈવ એના માટે કે હંમેશા what is scope હોવો જોઈએ, ઇમ્પ્રુવમેન્ટ સ્કોપ પાંચ ટકા હોવો જોઈએ, લાઈક પોઈન્ટ ફાઈવ પર્સન્ટ હોવો જોઈએ, એટલે નાઇન પોઈન્ટ ફાઈવ I will rate.
અને તમે લગભગ રેગ્યુલર આવો છો અહીંયા?
જી જી.
તમે અહીંયા બેસીને ખાઓ છો કે પાર્સલ કરાવીને ઘરે લઈ જાઓ છો?
ઘણીવાર અહીંયા બેસીને ખાય, ઘણીવાર પાર્સલ પણ લઈ જાય. મારા છોકરાઓના બર્થડે વગેરે અરેન્જ કરતા તો અમે પાવભાજી છે, પુલાવ અહીંયાથી જ લઈએ છીએ.
રોજ તમારો સમય શું છે, વર્કિંગ અવર શું છે
અમારે આમ તો અગિયારથી બે સવારે ને સાંજે પાંચથી અગિયારનો ટાઈમ છે. અત્યારે લોકડાઉનના લીધે દસ વાગે બંધ થઈ જાય, બાકી આમ નોર્મલી અગિયાર વાગ્યા સુધી ટાઈમ છે.
અને તમારા કેટલા સેટિસ્ફાઈડ કસ્ટમરો હશે?
અમારા તો સાહેબ જૂના તો છે જ, અમારે બધી જ જગ્યાએ અમે ઓર્ડર કર્યા છે. અહીંયા આખા ભરૂચમાં ઇવન અમારે પાવભાજી બધી જ જગ્યાએ, એટલે કે જ્યાં પણ ફંક્શન હોય, બર્થડે ફંક્શન હોય, બેન્કોમાં કહો કે થિયેટરમાં કહો કે પેટ્રોલ પંપમાં કહો કે સોસાયટીમાં કહો કે ગણેશ વિસર્જન વખતે કહો કે નવરાત્રિ વખતે કહો કે અમારો બલ્કમાં ને બલ્કમાં ઓર્ડર રેગ્યુલર જાય જ છે.
ભારતમાં લંચ, ડિનર કે સ્મોલ મીલ તરીકે ખવાતી પાઉંભાજીએ હવે Singapore, Hong Kong, America, U K, Switzerland જેવા દેશોના હોટલના મેનુમાં પણ સ્થાન મેળવ્યું છે.
તમે જોઈ રહ્યા છો Eat with Doctor Foodie. Like and share video, subscribe channel.